અત્યારના સમયમાં એક મોટી સમસ્યા લગભગ દરેક ઉંમરના લોકોને સતાવે છે અને તે છે પેટની ચરબી, જેને આપણે બેલી ફેટ કહીએ છીએ. આ પેટની ચરબી ફક્ત દેખાવને જ ખરાબ નથી કરતી, પણ અનેક બીમારીઓને નોતરે છે, જેમ કે ડાયાબિટીસ, હૃદય રોગ, હાઈ બ્લડ પ્રેશર અને બીજા ઘણા રોગો. ઘણા લોકો આ પેટની ચરબી ઘટાડવા માટે શું શું નથી કરતા. ડાયટિંગ કરે છે, કસરત કરે છે, મોંઘા પાવડર પીવે છે, પણ ઘણીવાર ધાર્યું પરિણામ મળતું નથી અને નિરાશા આવી જાય છે. પરંતુ આજે હું તમને એક એવા સરળ અને અદ્ભુત ઘરેલું ઉપાય વિશે જણાવીશ જે તમારા પેટની ચરબીને ઝડપથી ઘટાડવામાં મદદ કરશે. અને સૌથી મોટી વાત એ કે આ ઉપાય એટલો સરળ છે કે તમારે ફક્ત સવારે એક કપ પાણી પીવાનું છે. હા, તમે બરાબર સાંભળ્યું, ફક્ત એક કપ પાણી. તમને થશે કે શારદાબેન, આટલું સરળ હોય તો બધાનું વજન ન ઘટી જાય? અરે ભાઈ, આજે હું તમને ફક્ત તે પાણી વિશે જ નહીં, પણ તેને કઈ રીતે, કોણે, કેટલા દિવસ પીવું અને તેની સાથે શું કરવું જોઈએ તેની બધી જ સાચી અને સંપૂર્ણ જાણકારી આપીશ. આ ઉપાય આપણા વડીલોના સમયથી ચાલ્યો આવે છે અને વિજ્ઞાન પણ તેના ગુણોને સ્વીકારે છે. આપણે એક વન મંથ ચેલેન્જની વાત કરીશું, એટલે કે આ પીણાને ફક્ત એક મહિના સુધી નિયમિત રીતે પીને તમે તમારા શરીરમાં આવતો ચમત્કાર જોઈ શકશો. તમને પહેલા જ દિવસથી વજન ઘટવાનો અહેસાસ થવાનો શરૂ થઈ જશે. ખાસ કરીને પેટનો ભાગ હળવો થતો જણાશે. મિત્રો, યાદ રાખજો, કુદરતની દરેક વસ્તુના બે પાસા હોય છે, ફાયદો અને નુકસાન. એટલે જ આજે હું શારદાબેન ગોસ્વામી તમને આ જાદુઈ પીણા વિશેની એવી બધી જ ગુપ્ત અને મહત્વની વાતો જણાવીશ જે કદાચ તમે અત્યાર સુધી સાંભળી જ નથી. આ વિડીયોમાં હું તમને ફક્ત ફાયદાની જ વાત નથી કરવાની, પણ તેનાથી આગળ વધીને તમારા સ્વાસ્થ્ય માટે શું સાચું છે તે સમજાવીશ. આજે હું તમને ફક્ત એ જ નહીં કહું કે શું કરવું, પણ એ પણ સમજાવીશ કે આ જાદુઈ પાણી બનાવવાના ત્રણ મુખ્ય ઘટકો ક્યાં છે અને શા માટે તે પેટની ચરબી ઘટાડે છે. આ પીણું આપણા શરીરમાં કઈ રીતે કામ કરે છે, વૈજ્ઞાનિક અને આયુર્વેદિક સમજ, કયા લોકોએ આ પાણી અવશ્ય પીવું જોઈએ, ખાસ કરીને પેટની ચરબીથી પીડાતા લોકો માટે, અને કયા લોકોએ આ પાણી ન પીવું જોઈએ, જાણો કોના માટે તે નુકસાનકારક બની શકે છે. આ વન મંથ ચેલેન્જને કઈ રીતે અપનાવવી, બનાવવાની રીત, કેટલા દિવસ પીવું અને શું અપેક્ષા રાખવી, અને છેલ્લે સૌથી અગત્યની વાત, આ પાણીની સાથે શું કરવું અનિવાર્ય છે. ફક્ત પાણી પીવાથી જ વજન નહીં ઘટે, ખાસ ડોક્ટરી સલાહ ક્યારે લેવી તેની પણ વાત કરીશું. તો ચાલો તમારા વધતા વજન અને પેટની ચરબીને અલવિદા કહેવા માટે આ પ્રાચીન અને અસરકારક ઉપાયના રહસ્યને ઉજાગર કરીએ, સ્વસ્થ શરીર અને નિરોગી જીવન માટે. ભાગ નંબર એક, આ જાદુઈ પાણી બનાવવાના ત્રણ મુખ્ય ઘટકો અને શા માટે. મિત્રો, સૌથી પહેલાં તો જાણી લ્યો કે આ જાદુઈ પાણી બનાવવા માટે તમારે કયા ત્રણ મુખ્ય ઘટકોની જરૂર પડશે.
જે તમારા રસોડામાં જ સરળતાથી મળી રહે છે. આ બધી જ વસ્તુઓ આપણા આયુર્વેદમાં પાચન અને મેદસ્વીતા ઘટાડવા માટે ખૂબ પ્રચલિત છે. આ ત્રણ મુખ્ય ઘટકો છે જીરું, વરિયાળી અને અજમો. ચાલો આ દરેક વસ્તુના ગુણોને વિગતવાર સમજીએ અને જાણીએ કે તે પેટની ચરબી ઘટાડવામાં કઈ રીતે મદદ કરે છે. નંબર એક, જીરું. જીરું એ પાચનતંત્ર માટે ખૂબ જ ઉત્તમ છે. તે પેટ ફૂલવું, ગેસ અને અપચો જેવી સમસ્યાને દૂર કરે છે. જીરામાં થાઇમોક્વિનોન નામનું એક સક્રિય સંયોજન હોય છે, જે શરીરમાંથી ઝેરી તત્વોને બહાર કાઢવામાં મદદ કરે છે. આ ઝેરી તત્વો ઘણીવાર વજન વધારવામાં ફાળો આપે છે. તે મેટાબોલિઝમને એટલે કે ચયાપચયને વેગ આપે છે. ઝડપી ચયાપચયનો અર્થ છે કે તમારું શરીર વધુ કેલેરી બર્ન કરે છે, ભલે તમે આરામ કરતા હોય. જીરું શરીરની વધારાની ચરબીને ઓગાળવામાં મદદ કરે છે, ખાસ કરીને પેટની આસપાસની ચરબી. આયુર્વેદમાં જીરાને અગ્નિ પ્રદીપ્ત કરનાર અને વાત કફ શામક માનવામાં આવે છે, જે વજન ઘટાડવા માટે અનુકૂળ છે. નંબર બે, વરિયાળી. વરિયાળી કુદરતી મૂત્રવર્ધક છે, એટલે કે તે શરીરમાંથી વધારાનું પાણી અને ઝેરી તત્વોને બહાર કાઢવામાં મદદ કરે છે. ઘણા લોકોનું વજન શરીરમાં પાણી જમા થવાના કારણે વધારે દેખાય છે, જેને વરિયાળી ઘટાડે છે. તે પેટ ફૂલવાની સમસ્યાને દૂર કરે છે અને પાચનને સુધારે છે. વરિયાળી ભૂખને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. તે તમને લાંબા સમય સુધી પેટ ભરેલું હોવાનો અહેસાસ કરાવે છે, જેથી તમે ઓછું ખાઓ છો અને અનિચ્છનીય નાસ્તા ટાળી શકો છો. વરિયાળીમાં ફાઇબર ભરપૂર હોય છે, જે પાચન તંત્રને સ્વસ્થ રાખે છે. આયુર્વેદ મુજબ વરિયાળી પાચક અગ્નિને સુધારે છે અને શરીરને ઠંડક પણ આપે છે. નંબર ત્રણ, અજમો. અજમો એ પાચન સંબંધિત સમસ્યાઓ માટે એક રામબાણ ઈલાજ છે. તેમાં થાઇમોલ નામનો સક્રિય ઘટક હોય છે, જે પાચક રસને ઉત્તેજિત કરે છે અને પાચન પ્રક્રિયાને ઝડપી બનાવે છે. પેટમાં ગેસ, અપચો અને બ્લોટિંગ એટલે કે પેટ ફૂલવું જેવી સમસ્યાઓ માટે અજમો ખૂબ જ અસરકારક છે. જ્યારે પાચન સુધરે છે ત્યારે શરીર ચરબીનો સંગ્રહ ઓછો કરે છે. અજમો મેટાબોલિઝમને વેગ આપવા અને વજન ઘટાડવામાં પણ મદદરૂપ છે. આયુર્વેદમાં અજમાને દીપન એટલે કે ભૂખ લગાડનાર અને પાચન સુધારનાર તરીકે વર્ણવવામાં આવે છે, જે ખાસ કરીને વાત અને કફ દોષને સંતુલિત કરે છે. તો મિત્રો, આ ત્રણેય વસ્તુઓ પોતપોતાના સ્થાને અદ્ભુત ગુણ ધરાવે છે, પણ જ્યારે તેમને યોગ્ય રીતે પાણીમાં ઉકાળીને લેવામાં આવે છે ત્યારે તેમની શક્તિ અનેક ગણી વધી જાય છે. ભાગ નંબર બે, આ મિશ્રણ પેટની ચરબી કેવી રીતે ઘટાડે છે? વૈજ્ઞાનિક અને આયુર્વેદિક સમજ. હવે તમે કહેશો કે શારદાબેન, આ જીરું, વરિયાળી અને અજમો ભેગા મળીને પેટની ચરબીને કઈ રીતે ઘટાડે છે? મિત્રો, આ કોઈ જાદુ નથી, પણ તેની પાછળ નક્કર વૈજ્ઞાનિક અને આયુર્વેદિક સિદ્ધાંતો છે. ચાલો તેને ઊંડાણપૂર્વક સમજીએ. આ ત્રણેય ઘટકોનું મિશ્રણ આપણા શરીરમાં નીચે મુજબ કામ કરીને વજન અને ખાસ કરીને પેટની ચરબી ઘટાડવામાં મદદ કરે છે. નંબર એક, મેટાબોલિઝમ એટલે કે ચયાપચય બૂસ્ટ કરે છે. જીરું અને અજમો શરીરમાં ગરમી ઉત્પન્ન કરે છે, જેને થર્મોજેનેસિસ કહેવાય છે. આ પ્રક્રિયા ચયાપચયની ગતિને વધારે છે. ઝડપી ચયાપચયનો અર્થ એ છે કે તમારું શરીર આરામ કરતી વખતે પણ વધુ કેલેરી બર્ન કરે છે. આનાથી શરીરમાં જમા થયેલી ચરબી, ખાસ કરીને પેટની ચરબી, ઉર્જામાં રૂપાંતરિત થાય છે અને ઓગળવા લાગે છે. નંબર બે, પાચન સુધારે છે અને અપચો દૂર કરે છે. આ ત્રણેય ઘટકો પાચક ઉત્સેચકોના સ્ત્રાવને ઉત્તેજિત કરે છે. આનાથી ખોરાકનું પાચન વધુ સારી રીતે થાય છે અને પોષક તત્વોનું શોષણ સુધરે છે. ઘણીવાર પેટ મોટું દેખાય છે, તે ચરબીને કારણે નહીં, પણ ગેસ, કબજિયાત અને અપચાને કારણે ફૂલી જાય છે. જીરું, વરિયાળી અને અજમો આ બધી સમસ્યાઓને દૂર કરીને પેટને હળવું અને સપાટ બનાવવામાં મદદ કરે છે. નંબર ત્રણ, ડિટોક્સિફિકેશન એટલે કે ઝેરી તત્વો દૂર કરવામાં મદદ કરે છે. વરિયાળી કુદરતી મૂત્રવર્ધક હોવાથી શરીરમાંથી વધારાનું પાણી અને ઝેરી કચરો બહાર કાઢવામાં મદદ કરે છે. ઝેરી તત્વો શરીરમાં જમા થવાથી ચયાપચય ધીમું પડે છે અને વજન ઘટાડવામાં અવરોધ ઊભો થાય છે. આ પાણી શરીરને શુદ્ધ કરીને આ અવરોધોને દૂર કરે છે. નંબર ચાર, ભૂખ અને ક્રેવિંગ્સ એટલે કે તૃષ્ણાને નિયંત્રિત કરે છે. વરિયાળીમાં ફાઇબર હોય છે, જે પેટ ભરેલું હોવાનો અહેસાસ કરાવે છે. આ પાણી પીવાથી તમને લાંબા સમય સુધી ભૂખ લાગતી નથી અને વારંવાર નાસ્તો કરવાની તૃષ્ણા ઓછી થાય છે. આનાથી તમે બિનજરૂરી કેલેરી લેવાથી બચી શકો છો. નંબર પાંચ, સોજો ઘટાડનાર ગુણધર્મો. આ ઘટકોમાં સોજો ઘટાડનાર ગુણધર્મો પણ હોય છે. શરીરમાં સોજો ઘણીવાર વજન વધારવામાં અને ચરબી ઘટાડવામાં અવરોધ ઊભો કરે છે. આ પાણી શરીરમાંથી સોજો ઘટાડીને વજન ઘટાડવાની પ્રક્રિયાને સરળ બનાવે છે. આયુર્વેદિક દ્રષ્ટિકોણ. આયુર્વેદ મુજબ વજન વધવાનું મુખ્ય કારણ અગ્નિ એટલે કે પાચન શક્તિનું મંદ પડવું અને શરીરમાં આમ એટલે કે ઝેરી કચરાનો સંગ્રહ થવો છે. જીરું, વરિયાળી અને અજમો ત્રણેય દીપન એટલે કે અગ્નિ પ્રદીપ્ત કરનાર અને પાચન સુધારનાર ગુણ ધરાવે છે. તેઓ વાત અને કફ દોષને સંતુલિત કરે છે, જે મેદસ્વીતા માટે જવાબદાર છે. કફ દોષ શરીરમાં ભારેપણું અને સ્થિરતા લાવે છે, જેને આ પીણું દૂર કરે છે. તો મિત્રો, આ પાણી ફક્ત એક સાધારણ પીણું નથી, પણ તમારા શરીરને અંદરથી સ્વસ્થ અને કાર્યક્ષમ બનાવવાનો એક શક્તિશાળી ઉપાય છે.
જે સીધો પેટની ચરબી પર નિશાન સાધે છે. ભાગ નંબર ત્રણ, કોણે આ પાણી પીવું જોઈએ? ખાસ કરીને પેટની ચરબીથી પીડાતા લોકો માટે. હવે જાણીએ કે આ પાણી કોના માટે અમૃત સમાન છે અને કોણે તેને અવશ્ય પીવું જોઈએ. નંબર એક, પેટની ચરબી એટલે કે બેલી ફેટથી પરેશાન લોકો. જો તમારે પેટની આસપાસ જમા થયેલી ચરબીથી છુટકારો મેળવવો હોય તો આ પાણી તમારા માટે શ્રેષ્ઠ ઉપાય છે. તે સુધારીને સીધી ચરબી પર કામ કરે છે. નંબર બે, જેમનું ચયાપચય ધીમું હોય. જો તમને એવું લાગતું હોય કે તમે ઓછું ખાઓ છો તો પણ વજન વધી જાય છે, તો કદાચ તમારું ચયાપચય ધીમું છે. આ પાણી ચયાપચયને વેગ આપીને શરીરને વધુ કાર્યક્ષમ બનાવશે. નંબર ત્રણ, જેમને વારંવાર ગેસ, અપચો કે બ્લોટિંગ એટલે કે પેટ ફૂલવાની સમસ્યા હોય. જો તમને ભોજન પછી પેટ ભારે લાગતું હોય, ગેસ થતો હોય કે પેટ ફૂલી જતું હોય, તો આ પાણી તમારા પાચનતંત્રને સુધારીને આ સમસ્યાઓ દૂર કરશે. સ્વસ્થ પાચન વજન ઘટાડવા માટે પાયાનો પથ્થર છે. નંબર ચાર, વારંવાર ભૂખ લાગતી હોય કે ક્રેવિંગ્સ થતા હોય. જો તમને વારંવાર ખાવાની ઈચ્છા થતી હોય કે મીઠાઈ, ચટપટી વસ્તુનું ક્રેવિંગ્સ થતું હોય, તો આ પાણી તમને ભૂખ નિયંત્રિત કરવામાં મદદ કરશે. તે તમને પેટ ભરેલું હોવાનો અહેસાસ કરાવશે. નંબર પાંચ, શરીરને ડિટોક્સ કરવા માંગતા લોકો. જો તમે તમારા શરીરને અંદરથી સાફ કરવા માંગતા હોય, ઝેરી તત્વો બહાર કાઢવા માંગતા હોય, તો આ પાણી એક ઉત્તમ detox drink છે. નંબર છ, સામાન્ય સ્વસ્થ વ્યક્તિઓ. સ્વાસ્થ્ય જાળવા અને વજન નિયંત્રિત કરવા માટે જો તમે સ્વસ્થ છો અને ભવિષ્યમાં વજન વધારવાથી કે પેટની ચરબીથી બચવા માંગો છો, તો પણ આ પાણી પી શકાય છે. તે પાચન સુધારીને અને મેટાબોલિઝમ જાળવી રાખીને તમને સ્વસ્થ રહેવામાં મદદ કરશે. ભાગ નંબર ચાર, કોણે આ પાણી ન પીવું જોઈએ? ખાસ ચેતવણી. મિત્રો, હવે સૌથી અગત્યની વાત, જેવી રીતે દરેક વસ્તુ બધાને ફાયદો નથી કરતી, તેવી રીતે આ પાણીનું મિશ્રણ પણ કેટલાક લોકો માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. આ મુદ્દાઓ ખૂબ ધ્યાનથી સાંભળજો અને સમજજો. આ સાત પ્રકારના લોકોએ આ પાણી ભૂલથી પણ ન પીવું અથવા ડૉક્ટર અને આયુર્વેદિક નિષ્ણાંતની સલાહ મુજબ જ પીવું. નંબર એક, ગર્ભવતી સ્ત્રીઓ અને સ્તનપાન કરાવતી માતાઓ. ગર્ભ અવસ્થા અને સ્તનપાન દરમિયાન શરીર ખૂબ જ સંવેદનશીલ હોય છે. અજમો અને કેટલાક ગરમ ઘટકો સગર્ભા સ્ત્રીઓ માટે યોગ્ય નથી. આ સમયગાળા દરમિયાન કોઈ પણ આયુર્વેદિક કે ઘરગથ્થુ ઉપાય શરૂ કરતા પહેલાં હંમેશા તમારા ડૉક્ટરની સલાહ લેવી અનિવાર્ય છે. નંબર બે, જેમને તીવ્ર એસિડિટી, પેટમાં બળતરા કે અલ્સરની સમસ્યા હોય. જીરું, અજમા જેવા ઘટકો ગરમ પ્રકૃતિના હોય છે. જો તમને પહેલેથી તીવ્ર એસિડિટી, છાતીમાં બળતરા કે પેટમાં અલ્સરની સમસ્યા હોય, તો આ પાણી તમારા માટે નુકસાનકારક બની શકે છે.
અને તમારી સમસ્યા વધારી શકે છે. આવા કિસ્સામાં આ પીણું ટાળવું અથવા તમારા ડૉક્ટરની સલાહ લેવી. નંબર ત્રણ, જેમને કિડની કે લીવર સંબંધિત ગંભીર બીમારી હોય. જો તમને કિડની કે લીવર સંબંધિત કોઈ ગંભીર બીમારી હોય તો કોઈ પણ ડિટોક્સ ડ્રિંક્સ કે નવી વસ્તુ આહારમાં ઉમેરતા પહેલાં તમારા ડૉક્ટરનો સંપર્ક અવશ્ય કરવો. આ વસ્તુ શરીરના આ અંગો પર સીધી અસર કરી શકે છે. નંબર ચાર, જેઓ ચોક્કસ દવાઓ લેતા હોય, ખાસ કરીને લોહી પાતળું કરવાની દવાઓ કે ડાયાબિટીસની દવાઓ. કેટલાક ઘટકો જેમ કે જીરું લોહીમાં શુગર લેવલને પ્રભાવિત કરી શકે છે અને રક્તને પાતળું કરવાની અસર પણ ધરાવે છે. જો તમે ડાયાબિટીસ, હાઈ બ્લડ પ્રેશર કે લોહી પાતળું કરવાની દવાઓ લેતા હોય તો આ પાણી પીતા પહેલાં તમારા ડૉક્ટરનો સંપર્ક અવશ્ય કરવો. તે દવાઓની અસરને વધારી કે ઘટાડી શકે છે. નંબર પાંચ, જેમને આ પીણાના કોઈ પણ ઘટકથી એલર્જી હોય. જો તમને જીરું, વરિયાળી કે અજમાથી એલર્જી થતી હોય, જેમ કે ખંજવાળ, ચામડી પર લાલ ચકામા, શ્વાસ લેવામાં તકલીફ, તો આ પાણી ન પીવું. કોઈ પણ નવા ઘટકનો ઉપયોગ કરતા પહેલાં તેની એલર્જી નથી તે ચકાસી લેવું. નંબર છ, ખૂબ નીચા બ્લડ પ્રેશરવાળા લોકો. જીરું અને કેટલાક અન્ય ઘટકો બ્લડ પ્રેશરને સહેજ ઘટાડી શકે છે. જો તમને પહેલેથી જ લો બ્લડ પ્રેશરની સમસ્યા હોય તો આ પાણી પીતા પહેલાં ડૉક્ટરની સલાહ લેવી હિતાવહ છે. નંબર સાત, બાળકો. આ પીણું બાળકો માટે યોગ્ય નથી. બાળકોના શરીરની જરૂરિયાતો અલગ હોય છે. તેમને કોઈ પણ વજન ઘટાડવાના ઉપાય આપતા પહેલાં બાળરોગ નિષ્ણાંતની સલાહ લેવી. મિત્રો, આ બધી વાતો યાદ રાખજો. કોઈ પણ વસ્તુ અમૃત ત્યારે જ બને છે જ્યારે તેને યોગ્ય રીતે અને યોગ્ય માત્રામાં લેવામાં આવે અને તમારી શારીરિક સ્થિતિને ધ્યાનમાં રાખીને. ભાગ નંબર પાંચ, વન મંથ ચેલેન્જ, કેવી રીતે પીવું અને શું અપેક્ષા રાખવી. હવે જાણીએ કે આ વન મંથ ચેલેન્જને કઈ રીતે અપનાવવી, આ પાણીને કઈ રીતે બનાવવું અને શું અપેક્ષા રાખવી. બનાવવાની સાચી રીત. સામગ્રી: એક કપ પાણી માટે પાણી એક કપ એટલે કે લગભગ બસો મિલી, જીરું એક નાની ચમચી, વરિયાળી એક નાની ચમચી, અજમો અડધી નાની ચમચી. વૈકલ્પિક અડધા લીંબુનો રસ અને અડધી ચમચી મધ, જો તમને કોઈ મેડિકલ કન્ડિશન ન હોય તો. બનાવવાની રીત: એક વાસણમાં એક કપ પાણી લ્યો, તેમાં જીરું, વરિયાળી અને અજમો ઉમેરો. આ મિશ્રણને ધીમા તાપે ધીમે ધીમે ઉકાળો. પાણીને ઓછામાં ઓછું પાંચથી સાત મિનિટ સુધી ઉકળવા દો, જેથી બધા ઘટકોના ગુણ પાણીમાં બરાબર ભળી જાય અને પાણી અડધું થઈ જાય ત્યારે ગેસ બંધ કરો અને પાણીને ગાળી લ્યો. જ્યારે પાણી હુંફાળું હોય ત્યારે જો તમે ઈચ્છો તો તેમાં અડધા લીંબુનો રસ અથવા અડધી ચમચી મધ ઉમેરી શકો છો. યાદ રાખજો, ડાયાબિટીસવાળા લોકો મધ ન ઉમેરે. સવારે ખાલી પેટે ચા કે કોફી પહેલાં આ પાણી પી લ્યો. આ પાણી કેટલા દિવસ સુધી પીવું? એટલે કે વન મંથ ચેલેન્જ. આ પીણાને નિયમિતપણે ઓછામાં ઓછા એક મહિના એટલે કે ત્રીસ દિવસ સુધી સવારે ખાલી પેટે પીવાનું છે. મિત્રો, પહેલા જ દિવસથી તમને પેટ હળવું લાગશે, ગેસ અને અપચામાં રાહત મળશે. પહેલા અઠવાડિયામાં જ તમને પેટની ચરબીમાં થોડો ફરક દેખાવા લાગશે, ખાસ કરીને જો તમે આહાર અને કસરતનું પણ ધ્યાન રાખશો. એક મહિનામાં મોટાભાગના લોકોને બેથી પાંચ કિલો સુધી વજન ઘટવાનો અનુભવ થાય છે, જેમાં પાણીનો વજન અને પેટની ચરબીનો પણ સમાવેશ થાય છે. એક મહિના પછી તમે થોડા દિવસનો વિરામ લઈ શકો છો અને પછી જરૂર જણાય તો ફરીથી શરૂ કરી શકો છો. શું અપેક્ષા રાખવી? આ એક જાદુઈ દવા નથી જે તમને રાતોરાત પાતળા કરી દેશે. આ પાણી ચયાપચયને સુધારે છે અને ચરબી ઘટાડવાની પ્રક્રિયાને વેગ આપે છે. પરિણામો દરેક વ્યક્તિના શરીર અને જીવનશૈલી પર આધાર રાખે છે. જે લોકો સ્વસ્થ આહાર અને નિયમિત કસરત સાથે આ પાણી પીશે તેમને સૌથી સારા પરિણામો મળશે. ભાગ નંબર છ, આ પાણીની સાથે શું કરવું અનિવાર્ય છે? આહાર અને વ્યાયામ. મિત્રો, આ સૌથી અગત્યનો ભાગ છે. ઘણા લોકો એવું માને છે કે ફક્ત આ પાણી પીવાથી જ બધું થઈ જશે, પણ ના, એવું નથી. આ પાણી તમારા વજન ઘટાડવાની યાત્રામાં એક મદદગાર છે, એકમાત્ર ઉપાય નથી. જો તમારે ખરેખર પેટની ચરબી ઘટાડવી હોય અને સ્વસ્થ રહેવું હોય તો તમારે તેની સાથે આ બે બાબતોનું ખાસ ધ્યાન રાખવું પડશે. નંબર એક, સંતુલિત અને પૌષ્ટિક આહાર. જંક ફૂડ, પ્રોસેસ્ડ ફૂડ અને વધુ પડતી મીઠાઈઓ અને તળેલા ખોરાકથી દૂર રહો. તમારા આહારમાં લીલા શાકભાજી, તાજા ફળો, આખા અનાજ જેમ કે જુવાર, બાજરી, ઘઉં, કઠોળ, દાળ અને પ્રોટીનયુક્ત ખોરાકનો સમાવેશ કરો. પૂરતું પાણી પીવો. દિવસભર હુંફાળું પાણી પીવું વધુ ફાયદાકારક છે. મોડી રાત્રે ભારે ભોજન ન લ્યો. નંબર બે, નિયમિત વ્યાયામ. દરરોજ ઓછામાં ઓછી ત્રીસથી પિસ્તાલીસ મિનિટની કસરત કરો. તેમાં ચાલવું, દોડવું, યોગ, સાયકલિંગ કે કોઈ પણ શારીરિક પ્રવૃત્તિનો સમાવેશ થઈ શકે છે. કસરત ચરબી બાળવામાં અને સ્નાયુઓને મજબૂત બનાવવામાં મદદ કરે છે. મિત્રો, યાદ રાખજો, એંસી ટકા ભૂમિકા તમારા આહારની છે અને વીસ ટકા ભૂમિકા કસરતની છે, અને આ પાણી એ બંનેને વેગ આપવાનું કામ કરશે. તો જોયું ને મિત્રો, તમારા રસોડામાં જ કેટલી શક્તિશાળી ઔષધિઓ છુપાયેલી છે. આજે આપણે આ વીડિયો દ્વારા શીખ્યા કે સવારે જીરું, વરિયાળી અને અજમાનું પાણી પીવાથી પેટની ચરબી ઝડપથી ઘટે છે. આ પાણી મેટાબોલિઝમ સુધારે છે, પાચન સરળ બનાવે છે અને ઝેરી તત્વો દૂર કરે છે. તેને વન મંથ ચેલેન્જ તરીકે અપનાવીને પહેલા જ દિવસથી ફરક જોઈ શકાય છે. પણ ગર્ભવતી મહિલાઓ, એસિડિટી, કિડની, લીવરની સમસ્યા કે દવાઓ લેતા લોકોએ ડૉક્ટરની સલાહ વિના પીવું નહીં. અને સૌથી અગત્યનું, સ્વસ્થ અને સંતુલિત આહાર અને નિયમિત વ્યાયામ વિના કોઈ પણ ઉપાય સંપૂર્ણ નથી. મિત્રો, તમારું શરીર એ જ તમારી સાચી સંપત્તિ છે, તેનું ધ્યાન રાખજો, કારણ કે શરીર સ્વસ્થ હશે તો જ તમે જીવનનો આનંદ માણી શકશો. મને આશા છે કે આ વીડિયો તમને પેટની ચરબી ઘટાડવા માટેના આ સરળ ઉપાય વિશેની બધી સાચી અને જરૂરી માહિતી આપી શક્યો હશે. જો તમને મારો આ વીડિયો ગમ્યો હોય અને તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો, જેથી તમને આવા જ નવા અને ઉપયોગી વીડિયો મળતા રહે. અને હા, આ અમૂલ્ય માહિતી આપણા બધા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરજો, જેથી સૌ કોઈ આનો લાભ લઈ શકે અને પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખી શકે. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વીડિયો સાથે, નવી જાણકારી સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો. આપણા વડીલોનું જ્ઞાન એ જ સાચી દિશા.